નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળ રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ઝટપટ ન્યૂઝ. દિવસભરની ઘટનાઓથી અવગત કરાવતું એકમાત્ર બુલેટિનમાં જુઓ દેશ અને દુનિયાના આજના મહત્વના સમાચાર.
નવસારી ટાઉનના Radhe Park society station road વિસ્તારના રહેવાસી પાયલબેન સતીશભાઈ કોકડિયા, ઉંમર વર્ષ તેત્રીસ, ધંધો ઘરકામ, શરીરે પંજાબી ડ્રેસ પહેરેલ છે. જેઓની ઊંચાઈ આશરે પાંચ ફૂટ તથા શરીરે મધ્યમ બાંધાના અગમવર્ણના છે. જેઓ પોતાના નાના પુત્ર જેવિન સતીશભાઈ કોકડિયા, ઉંમર વર્ષ આઠ, છોકરાએ પેન્ટ શર્ટ પહેરેલ છે, જેની ઊંચાઈ આશરે ત્રણ ફૂટ જેટલી તથા બંને ગુજરાતી હિન્દી ભાષા જાણે છે. બંને તારીખ તેર છ બે હજાર પચીસના રોજ Radhe Park society station road નવસારીથી કોઈ અગમ્ય કારણસર પોતાના ઘરેથી ચાલી ગયા છે, જેની આજુબાજુના વિસ્તારમાં તથા સગા સંબંધીઓના ઘરે તપાસ કરતા આજ દિન સુધી મળી આવ્યા નથી. જે અંગે કોઈ જાણકારી મળે તો નજીકના પોલીસ સ્ટેશન અથવા નવસારી ટાઉન પોલીસ સ્ટેશનને જાણ કરવા પોલીસ ઇન્સ્પેક્ટર નવસારી ટાઉન દ્વારા અખબારી યાદીમાં જણાવાયું છે. સ્વર્ગસ્થ ઠાકોરભાઈ દેસાઈની ચોપનમી પુણ્યતિથિએ શ્રદ્ધાંજલિ અપાઈ. નવસારી કેળવણી મંડળ સંચાલિત શેઠ એસસી પારેખ નવસારી હાઈસ્કૂલ અને સીમા પટેલ ઉચ્ચતર માધ્યમિક વિભાગના ઉપક્રમે સંસ્થાના આદ્ય સ્થાપક સ્વર્ગસ્થ ઠાકોરભાઈ મણિભાઈ દેસાઈની ચોપનમી પુણ્યતિથિએ શ્રદ્ધાંજલિ અર્પવાનો એક કાર્યક્રમ સંસ્થાના પ્રમુખ તુષારકાંત દેસાઈના અધ્યક્ષ સ્થાને યોજાયો હતો. મુક્ત વક્તા વેડછી ગાંધી વિદ્યાપીઠના મંત્રી અને બીએડ કોલેજના આચાર્ય ડોક્ટર અંજનાબેન ચૌધરી, નવસારી કેળવણી મંડળના ઉપસ્થિત હોદ્દેદારો, ટ્રસ્ટીઓ તેમજ મંડળ સંચાલિત શાળામાં આચાર્યોએ સ્વર્ગસ્થ ઠાકોરભાઈ દેસાઈની છબીને પુષ્પાંજલિ અર્પણ કરી શ્રદ્ધાસુમન પાઠવ્યા હતા. ખારેલ ઓવરબ્રિજ ઉપર ડિવાઈડર સાથે મોટરસાયકલ અથડાતા ચાલકનું મોત. ચોવીસ કલાક વાહન વ્યવહારથી વ્યસ્ત રહેતા નેશનલ હાઈવે નંબર અડતાલીસ ઉપર એક કેટીએમ ડ્યુકના ચાલકે કાબુ ગુમાવતા ડિવાઈડર સાથે અથડાતા અકસ્માત સર્જાયો હતો, જેમાં ચાલકને માથામાં ગંભીર ઇજાઓ પહોંચતા સ્થળ પર મોત નીપજ્યું હતું. બનાવની વિગત એવી છે કે વલસાડ જિલ્લાના પારડી તાલુકાના નાના વાઘછીપા ગામે રહેતા ભાવિનભાઈ પ્રકાશભાઈ પટેલ સુરત ખાતે ફ્રેશકોટ કંપનીમાં કામ કરતો હતો અને સુરત ખાતે રહેતો હતો. દર શનિવારે ગામમાં આવી પાછો રવિવારે જતો રહેતો હતો, પરંતુ આ વખતે રવિવારે મિત્રની બર્થડે રવિવારે હોય સોમવારે વાઘછીપાથી નીકળી સુરત કેટીએમ ડ્યુક પર જીજે પંદર ડીએસ અડતાલીસ ત્રીસ પર જતો હતો, ત્યારે સવારે નવ કલાકે ખારેલ ઓવરબ્રિજ ઉપર કાબુ ગુમાવતા બાઇક ડિવાઈડર સાથે અથડાતા મોટરસાયકલ ઉપરથી નીચે પટકાતા માથામાં ગંભીર ઇજાઓ પહોંચતા સ્થળ પર જ મોત નીપજ્યું હતું. ભાવિનભાઈએ હેલ્મેટ પહેરી ન હતી, પરંતુ હેલ્મેટ આગળ લગાવી હતી. આમ હેલ્મેટ પહેરી હોત તો બચી જાત એવી લોકચર્ચા થઈ રહી હતી. આ અંગે તેમના પિતાએ ફરિયાદ કરતા વધુ તપાસ પોલીસ કરી રહી છે.
નવસારીની નિરાલી હોસ્પિટલ ખાતે આજ રોજ યોગ પ્રોટોકોલ શિબિર યોજાઈ. નવસારીની સૌથી મોટી હોસ્પિટલ એટલે કે નિરાલી હોસ્પિટલ, જ્યાં આજ રોજ સ્વસ્થ ગુજરાત મેદસ્વીતા મુક્ત ગુજરાત અંતર્ગત નિરાલી હોસ્પિટલ અને ગુજરાત યોગ બોર્ડ દ્વારા આંતરરાષ્ટ્રીય યોગ દિવસના ઉપલક્ષ્યમાં યોગ પ્રોટોકોલ શિબિર નિરાલી હોસ્પિટલ ખાતે યોજવામાં આવી હતી, જેમાં ગુજરાત યોગ બોર્ડમાંથી ગાયત્રીબેન તલાટી અને ડોક્ટર ગોસ્વામી ખાસ ઉપસ્થિત રહ્યા હતા. તેઓ દ્વારા ઉપસ્થિત નવ નવસારીજનોને યોગ અને નિરોગી રહેવા માટે યોગ શીખવાડ્યા હતા. નવસારીજનો પણ મોટી સંખ્યામાં આ યોગ શિબિરમાં હાજર રહ્યા હતા. નિરાલી હોસ્પિટલના સીઈઓ ડોક્ટર રેશમા બોરાલે તેમજ નીરવ શાહ, માર્કેટિંગ હેડ જતીન ટેલર અને ડોક્ટરો અને સ્ટાફગણ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી યોગ કર્યા હતા. વાત કરીએ આજના હવામાનની, તો આજનું મહત્તમ તાપમાન એકત્રીસ પોઈન્ટ પાંચ અંશ સેલ્સિયસ, જ્યારે લઘુત્તમ તાપમાન ત્રેવીસ પોઈન્ટ ચાર અંશ સેલ્સિયસ રહ્યું હતું. હવામાં ભેજનું પ્રમાણ સવારે સો ટકા તો સાંજે પંચોતેર ટકા નોંધાયું હતું. હવાની ગતિ આઠ પોઈન્ટ એક કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે દક્ષિણથી પશ્ચિમ તરફની રહી હતી.
શું તમે શરીરના સાંધાના દુખાવાથી પીડાઈ રહ્યા છો કે પછી તમે કોઈ સ્પોર્ટ્સ ઇન્જરીથી પીડાઈ રહ્યા છો? લકવાની બીમારી બાદની પીડા સહન કરી રહ્યા છો? શું તમને સ્પાઇનલ પ્રોબ્લેમ છે? તો આ તમામ દુખાવાને હવે બાય બાય કરી દો, કારણ કે માસ્ટર ડિગ્રી ધરાવતા ખૂબ જ અનુભવી ફિઝિયોથેરાપિસ્ટ ડૉક્ટર અમિત પટેલ પાસે તમે આ તમામ સમસ્યાઓનું સચોટ નિદાન કરાવી ફરીથી નોર્મલ જિંદગી જીવી શકો છો. તો સરનામું નોંધી લો: Comprehensive Care Centre, D D Street, library પાસે, અનુરાગ સારીઝની લાઇનમાં, નવસારી.
મહિલાએ તેમના દેરાણીને સમજાવવા માટે નવસારી એકસો એક્યાસી અભયમ મહિલા હેલ્પલાઇનની મદદ લીધી. અભયમની ટીમ દ્વારા મહિલાના દેરાણીને કાયદાકીય ભાષામાં ઘર સંસાર ન તૂટે તે માટે સમજાવાયા. નવસારી જિલ્લાના ગ્રામ્ય વિસ્તારમાંથી એક મહિલા દ્વારા એકસો એક્યાસી અભયમ મહિલા હેલ્પલાઇનમાં ફોન કરી જણાવેલ કે તેમના દેરાણી રોજ નાની નાની બાબતે લઈ ઝઘડો કરે છે અને માનસિક ત્રાસ આપે છે, તું મને ગમતી નથી, ઘરમાંથી નીકળી જાઓ એવા શબ્દો બોલે છે. તેથી પીડિત મહિલા દ્વારા એકસો એક્યાસી પર કોલ કરી મદદ માંગી હતી. અભયમની ટીમ દ્વારા પીડિતાના દેરાણીને કાયદાકીય ભાષામાં ઘર સંસાર ન તૂટે તે માટે સમજાવવામાં આવ્યા હતા. નવસારીની રંગત દ્વારા યોજાયેલ પરબ ચેરિટેબલ ટ્રસ્ટના નવરસ કાર્યક્રમને પ્રેક્ષકોએ મન ભરીને માણ્યો. કલા, સંસ્કૃતિ અને સાહિત્યને પોષણ આપતી નવસારીની સંસ્થા રંગત દ્વારા નવસારી શહેરના સૌપ્રથમવાર સાહિત્ય, દેશભક્તિ, પ્રભુભક્તિ, શબ્દ સંબંધ, સંસાર, સંસ્કૃતિ, સ્વાવલંબન અને સ્વમાન અને ઉત્તેજન આપતી આ નવરસની નૃત્ય અને સંગીતમય કાર્યક્રમની નવસારીના ટાટા હોલમાં ભવ્ય રજૂઆત કરવામાં આવી હતી. પરબ ચેરિટેબલ ટ્રસ્ટ દેવદાના સંચાલક ડોક્ટર જય વશીના નિર્દેશનમાં તૈયાર થયેલા અભાવ વચ્ચે ઉછરેલા વિદ્યાર્થીઓ વિશિષ્ટ કલાને રંગમંચમાં સ્થાન આપવામાં આવ્યું હતું, જેમાં હનુમાન ચાલીસા, ભગવાન કૃષ્ણની વિવિધ લીલાઓ, મહાદેવ શંકર આ તાંડવ નૃત્ય અને અન્ય ભક્તિ નૃત્ય તેમજ લોક સાહિત્યમાં હાલરડા, સંસારમાં લગ્ન જીવન, રીત રિવાજો, પિતાનો વાત્સલ્ય ભાવ જેવી અનેક કૃતિઓને પ્રેક્ષકોની આંખમાં અશ્રુ લાવી દીધા હતા.
વાંસદાના ધરમપુરી ગામના સદગત હોમગાર્ડના વારસદારોને રૂપિયા દોઢ લાખની સહાય. નવસારી જિલ્લા હોમગાર્ડ્સ કચેરીના તાબા હેઠળના વાંસદા યુનિટમાં હોમગાર્ડ તરીકે ફરજ બજાવતા હોમગાર્ડ રાજેશ પટેલના નિધન બાદ તેમના વારસદારોને કમાન્ડન્ટ જનરલ હોમગાર્ડ્સ ગુજરાત રાજ્ય અમદાવાદની કચેરીમાંથી હોમગાર્ડ્સ કલ્યાણ નિધિ યોજના હેઠળ હોમગાર્ડ્સ વેલફેર ફંડમાંથી મરણોત્તર સહાય પેટે રૂપિયા એક પોઈન્ટ પંચાવન લાખની સહાય અપાઈ હતી. સાથે જ શિષ્યવૃત્તિ સહાય તરીકે રૂપિયા બે હજાર અપાયા હતા. આ ઉપરાંત ગુજરાત રાજ્ય કક્ષાએ રમતગમતમાં વિજેતા હોમગાર્ડ જવાનોને શિલ્ડ અને મેડલોનું વિતરણ કરાયું હતું. ડિઝાસ્ટર મેનેજમેન્ટની તાલીમ લેનાર હોમગાર્ડ જવાનોને પ્રમાણપત્રો અપાયા હતા. નવસારીના માંગલિયાવાડ ખાતેથી કારમાં વહન થતો રૂપિયા ત્રણ લાખનો દારૂ પકડાયો. નવસારીના કુખ્યાત બુટલેગર સહિત બેની અટકાયત, ત્રણ વોન્ટેડ. નવસારી જિલ્લામાં ગેરકાયદે થતી દારૂની હેરફેર અને વેચાણની પ્રવૃત્તિને ડામવા માટે જિલ્લા પોલીસની એલસીબીના P I Gohil, P I Ahir, P I Rathod તથા પીએસઆઈ ગઢવી અને તેમની ટીમ નવસારી ટાઉન પોલીસના વિસ્તારમાં દારૂ જુગારની પ્રવૃત્તિને અંકુશમાં લેવા પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન આ ટીમના હેડ કોન્સ્ટેબલ નયનભાઈ, હેડ કોન્સ્ટેબલ દિગ્વિજયસિંહને સંયુક્તપણે બાતમી મળી હતી કે નવસારીના માંગલિયાવાડ સ્થિત અરફા પેલેસ એપાર્ટમેન્ટ સામેના રોડ પરથી એક Chevrolet Cruze car number G J પાંચ સીપી સત્તાણું એકાવનમાં દારૂનો જથ્થો સુરત તરફ લઈ જઈ રહ્યો છે. આ બાતમીના આધારે એલસીબીની ટીમે માંગલિયાવાડ ખાતે જાપ્તો ગોઠવ્યો હતો. તે દરમિયાન બાતમી મુજબની કાર આવતા પોલીસે કારને અટકાવી કારમાં તપાસ કરતા કારમાંથી ભારતીય બનાવટના વિદેશી દારૂ, વિસ્કીની બોટલો અને ટીન બિયર મળી કુલ રૂપિયા કુલ નંગ એક હજાર અડસઠ નંગનો કુલ રૂપિયા ત્રણ લાખ ત્રણ હજાર આઠસો ચાલીસનો દારૂનો જથ્થો મળી આવતા પોલીસે દારૂનો આ જથ્થો રૂપિયા ત્રણ લાખની કાર, કુલ રૂપિયા તેર હજારની કિંમતના ત્રણ નંગ મોબાઈલ ફોન મળી કુલ રૂપિયા છ લાખ સોળ હજાર આઠસો ચાલીસની કિંમતનો મુદ્દામાલ કબજે લઈ કાર ચાલક મૂળ નવસારીના ઠક્કર બાપાવાસનો અને હાલ સુરતના ઓલપાડ ખાતે રહેતો ચાલીસ વર્ષીય અઝીમુદ્દીન ઉર્ફે બચુ નિઝામુદ્દીનને હફેઝ તથા કારના ક્લીનર પારડીના કોથરવાડીનો રહીશ અઠ્ઠાવીસ વર્ષીય નરેશ નવીન કુંકણાની અટકાયત કરવા સાથે દારૂનો જથ્થો ભરી આપી દારૂ વહન કરતી કારનું ઇનોવા કાર નંબર જીજે એક આર એ ઓગણીસ પંચ્યાસીમાં પાયલોટિંગ કરનાર કલેસરનો હિતેશ નામનો આરોપી, દારૂનો જથ્થો મંગાવનાર સુરતનો સાજિદ ઉર્ફે સમીર કોલી નામનો બુટલેગર તથા સુરત શહેરનો પ્રવીણ ઉર્ફે પિનભાઈ નટવરલાલ પટેલ નામનો બુટલેગરને વોન્ટેડ જાહેર કરી પકડાયેલ તથા વોન્ટેડ મળી તમામ આરોપીઓ વિરુદ્ધ નવસારી ટાઉન પોલીસમાં પ્રોહિબિશન એક્ટની કલમ હેઠળ ગુનો નોંધાવી આગળની કાર્યવાહી હાથ ધરી હતી.
Vansda Dharampur road પર રવાણિયા નજીક સ્કોર્પિયો અડફેટે બાઇક સવાર દંપતીનું મોત. હોસ્ટેલમાં રહેતા પુત્રને મળી ઘરે પરત ફરતા સમયે દંપતીને કાળ ભેટી ગયો. અંકલાસમાં શોક છવાયો. વાંસદા તાલુકાના અંકલાસ ગામ ખાતે રહેતું એક દંપતી ચીખલીના બલવાડા ખાતે હોસ્ટેલમાં રહેતા તેમના પુત્રને મળીને ઘરે પરત ફરી રહ્યું હતું. તે સમયે ધરમપુર વાંસદા રોડ પર રવાણિયા ગામે રોંદા ફળિયામાં પેટ્રોલ પંપ નજીક એક સ્કોર્પિયોએ તેમની બાઇકને અડફેટે લેતા ગંભીર ઇજા પામેલા દંપતીનું અકસ્માત સ્થળે જ મોત નીપજ્યું હતું. વાંસદાના અંકલાસ ગામના વાંજીબારી ફળિયામાં રહેતા પાંત્રીસ વર્ષીય વિજયભાઈ છનાભાઈ ગામિત અને તેમની પત્ની ભારતીબેન વિજયભાઈ ગાવિત તેમની બાઇક નંબર જીજે એકવીસ બીઈ અઢાર અઠ્ઠાણું પર ચીખલીના બલવાડા ખાતે હોસ્ટેલમાં રહેતા તેમના પુત્રને મળવા માટે ગયા હતા. ત્યાંથી માંડવ ખડક ગામે આવેલ હોસ્ટેલમાં રહેતા તેમના બીજા પુત્રને મળવા ગયા હતા. બંને પુત્રોને મળી તેઓ વાંસદા ધરમપુર રોડ પર થઈ અંકલાસ ગામે પરત ફરી રહ્યા હતા. તે દરમિયાન રવણિયા ગામના રોંદા ફળિયા ખાતે આવેલ પેટ્રોલ પંપ નજીક બપોરે અઢી એક વાગ્યાના અરસામાં જ્યાંથી બીજા છોકરાના નંબરના છોકરાના માંડવ ખડક હોસ્ટેલમાં મળી અંકલાસ ગામે પરત ફરી રહ્યા હતા. તે દરમિયાન વાંસદા તાલુકાના ધરમપુર તરફ જતા નેશનલ હાઈવે પર રવાણિયા ગામના રોંદા ફળિયા પેટ્રોલ પંપ પાસે અંદાજિત બપોરે બે ત્રીસ કલાકે સામેથી બેફામ ઝડપે આવી રહેલ એક સ્કોર્પિયો નંબર એમપી ચૌદ ટીસી જીરો બે ઓગણએંસીના ચાલક મૂળ એમપીનો અને હાલ વાંસદા ખાતે રહેતો પચીસ વર્ષીય અમર કરુણાથે સામેથી આવી રહેલા બાઇક સવાર દંપતીને અડફેટે લઈ ધસડી જતા દંપતીને ગંભીર ઇજાઓ પહોંચતા તેમનું અકસ્માત સ્થળે જ મૃત્યુ નીપજ્યું હતું. અકસ્માતને પગલે આસપાસ રહેતા સ્થાનિકો સ્થળ પર દોડી આવ્યા હતા અને આ અકસ્માત અંગે પોલીસને જાણ કરી હતી. અકસ્માતની જાણ થતાં સ્થળ પર પહોંચેલ વાંસદા પોલીસની ટીમે બંને મૃતદેહોનો કબજો લઈ તેને વાંસદા કોટેજ હોસ્પિટલ ખાતે પોસ્ટમોર્ટમ માટે ખસેડવામાં આવ્યા હતા. જલાલપોરના કૃષ્ણપુર ગામે ભારે પવનને લઈને બે મકાનો ધરાશાયી. જલાલપોર તાલુકાના કૃષ્ણપુર પનાર રોડ પર આવેલ બે ઘરો ગતરોજ બપોરના સમયે ભારે પવનથી ધરાશાયી થઈ ગયા હતા. બનાવ બન્યો તે સમયે ઘરમાં કોઈ હાજર ન હોવાથી ઘરના લોકોનો બચાવ થયો હતો. નવસારી જિલ્લામાં ગતરોજ બપોર બાદ ભારે પવન સાથે વરસાદ ખાબકતા અનેક સ્થળે વૃક્ષોની ડાળીઓ તૂટી પડી હતી, જેમાં જલાલપોર તાલુકાના કાંઠા વિસ્તારમાં આવેલ પનાર કૃષ્ણપુર રોડ પર સ્થિત બે મકાનો ભારે પવનને કારણે ધરાશાયી થઈ ગયા હતા. કસ્બાપાર ખાતે પશુને તાત્કાલિક સારવાર આપવામાં આવી. નવસારી જિલ્લા કસ્બાપાર ગામ ખાતે ચંપકભાઈના ઘરે અઢી મહિનાની ભેંસના પેટમાં સારણગાંઠનો પશુનો સારવારનો ઇમરજન્સી કેસ આવ્યો હતો, જ્યાં ફરતી ઓગણીસ બાસઠ એમ્બ્યુલન્સ દ્વારા તાત્કાલિક સારવાર માટે પહોંચી ઈએમઆરઆઈ ગ્રીન હેલ્થ સર્વિસ સંસ્થાના ડોક્ટર અક્ષિતભાઈ સેલડિયા અને પાયલોટ રાજેશભાઈ મળીને પશુના હરણિયાને મૂળમાંથી કાઢીને સફળ ઓપરેશન કર્યું હતું અને હરણિયાના દુખાવામાંથી મુક્તિ આપી હતી. પશુના ઇમરજન્સી સારવાર બદલ પશુ માલિકે ઈએમઆરઆઈ ગ્રીન હેલ્થ સર્વિસના સંસ્થાના ડોક્ટર અને પાયલોટનો આભાર માન્યો હતો.
फालूदा मिक्स की इतनी सारी वैरायटीज रिफ्रेश के पास है। अगर आपको भी चाहिए रिफ्रेश के फालूदा मिक्स की इतनी सारी वैरायटीज, तो फिर सर्च करो, क्लिक करो, लाइफ को रिफ्रेश करो।